નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ગુજરાતમાં આગામી બે દિવસમાં ભારે વરસાદની આગાહી. આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ: અમરેલી, નવસારી, વલસાડ, દીવ અને દાદરાનગર હવેલીમાં. બજેટ પર સચિન પાયલોટની પ્રતિક્રિયા, કહ્યું તેમના સાથીદારોને ખોટા આશ્વાસન દ્વારા ખુશ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. યુપીના રાજકારણના ઝઘડા વચ્ચે કેશવ પ્રસાદ મૌર્યએ બજેટ અંગે અખિલેશ યાદવ પર નિશાન સાધ્યું. એમએસપીને લઈને ખેડૂતો મોટા પ્રદર્શનની તૈયારીમાં, રાહુલ ગાંધીએ કરી ખેડૂતોના પ્રતિનિધિઓ સાથે મુલાકાત. વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને અજીત પવારની ટીકા ટાળવા ભાજપની સંઘને અપીલ. ખેડૂતોને રાહુલ ગાંધીએ સંસદમાં કર્યા આમંત્રિત, એન્ટ્રી ન મળતા ભડક્યા ખેડૂતો. વિધાનસભા સત્રમાં નીતિશ કુમારના બગડ્યા બોલ, લાલુ પ્રસાદ યાદવની પાર્ટી આરજેડીયુ ધારાસભ્ય રેખા દેવી પર થયા ગુસ્સે. અભિષેક બેનર્જીએ કહ્યું, આ બજેટ કેન્દ્રીય બજેટ ન કહેવાય, આંધ્રપ્રદેશ અને બિહારને ખુશ રાખવા અને પોતાની ખુરશી બચાવવાનું છે. મમતા બેનર્જીએ કહ્યું કે બંગાળને સંપૂર્ણપણે વંચિત રાખવાનું અને કેન્દ્રીય બજેટમાં ગરીબ લોકોના હિતને ધ્યાનમાં લેવામાં આવ્યું નથી. મમતા બેનર્જીના નિવેદન પર ભાજપ નેતા અગ્નિમિત્રા પોલનો વળતો પ્રહાર, કહ્યું કેન્દ્ર સરકારે બંગાળને બજેટ પેક ન આપીને યોગ્ય કર્યું. વિપક્ષ નેતા મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું, જ્યાં જ્યાં રાજ્યમાં લોકોએ ભાજપને નકારી તે રાજ્યમાં આ બજેટમાંથી કંઈ મળ્યું નથી. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓ માટે નવું બિલ રજૂ, એચ વન બી વિઝાની સંખ્યામાં વધારો. વાયએસઆરસીપી india ગઠબંધનમાં જોડાશે, અખિલેશ, રાવત સહિત અનેક વિપક્ષી નેતાઓ જગનને સમર્થન આપવા પહોંચ્યા. ભાજપના ધારાસભ્ય ભાનુ પ્રતાપ શાહીનું મુખ્યમંત્રી હેમંત સોરેન વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી, મુખ્યમંત્રીને કોલર પકડીને ખુરશી પરથી ઉતારીશું. રિચાર્જ પ્લાનની કિંમતો ફરી વધી શકે છે, કેન્દ્રીય બજેટમાં થઈ મોટી જાહેરાત. અભિષેક બેનર્જીના ખુલ્લા પડકાર બાદ લોકસભામાં હંગામો, ટીએમસી સાંસદની સ્પીકર સાથે અથડામણ. ચીને લદ્દાખના પેંગોંગ તળાવ પર બનાવ્યો પુલ, ભારત વિરુદ્ધ રચ્યું ષડયંત્ર. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદને કારણે અડતાલીસ ગામ સંપર્ક વિહોણા બન્યા, જામજોધપુરના સોગઠી ડેમમાં ગાબડું પડ્યું. મહિલાઓના નામે મિલકત ખરીદવા માટે નોંધણી દરમિયાન વસૂલવામાં આવતી સ્ટેમ્પ ડ્યુટીમાં રાહત.
ઇન્ટર્નશીપ ભથ્થાને લઈને યુવાનો માટે ખુશખબર, દર મહિને અપાશે પાંચ હજાર રૂપિયાનું ભથ્થું, એક કરોડ યુવાનોને થશે ફાયદો. નવી ટેક્સ વ્યવસ્થામાં મોટી છૂટ, હવે પંદર લાખ રૂપિયાની આવક પર વીસ ટકાથી વધુ ટેક્સ નહીં લાગે. બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ દ્વારા હિંસક પ્રદર્શન, અડતાલીસ કલાક માટે મોકૂફ, હિંસાની અસર ભારત સુધી પહોંચી. ઉત્તરાખંડ સરકારે પૂર્વ મુખ્યમંત્રી અને વર્તમાન સાંસદ ત્રિવેન્દ્રસિંહ રાવત અને લોકસભા સાંસદ અનિલ બલુનીની સુરક્ષામાં કર્યો ઘટાડો. કોંગ્રેસના નેતા રણદીપસિંહ સુરજેવાલાએ બજેટને ગણાવ્યું નિરાશાજનક, કહ્યું આમાં યુવાનો અને ખેડૂતો માટે કંઈ નથી. બજેટ પર સપા પ્રમુખ અખિલેશ યાદવની પહેલી પ્રતિક્રિયા, જ્યાં સુધી ખેડૂતો અને યુવાનો માટે કાયમી રોજગારીની કોઈ વ્યવસ્થા નહીં થાય ત્યાં સુધી જનતાને કોઈ મોટો લાભ નહીં મળે. ટ્રાફિક પોલીસ અને આરટીઓની સત્તાધીશોની મિલીભગતના કારણે નાગરિકો ટ્રાફિકની સમસ્યાઓમાં હેરાન થઈ રહ્યા છે, હાઈકોર્ટની ટકોર. ગુજરાતના એકત્રીસ જળાશયો હાઈ એલર્ટ પર, નર્મદા ડેમ પંચાવન ટકા ભરાયો. કેનેડાએ વિદેશી વિદ્યાર્થીઓને આપ્યો ઝટકો, ગયા વર્ષની સરખામણીમાં કેનેડાએ આંતરરાષ્ટ્રીય સ્ટુડન્ટ વિઝાની સંખ્યામાં એક લાખ સુધીનો કર્યો ઘટાડો. સાવરકુંડલામાં ધાર્મિક દબાણો દૂર કરવાની નોટિસ સામે હિન્દુ સમાજમાં ભારે રોષ. કેનેડામાં ફરી હિન્દુ મંદિરોમાં તોડફોડ, ભારતીય મૂળના કેનેડિયન સાંસદ પર હુમલો. ગૂગલ પ્લે સ્ટોર પરથી બિનજરૂરી પરવાનગી માગતી એપ્સને હટાવવાની તૈયારી. બજેટને લઈને ઈસુદાન ગઢવીએ સરકાર પર કર્યો પ્રહાર, કહ્યું ગુજરાતના લોકો માટે આ અપમાનજનક બજેટ છે. હવેથી આરએસએસના કાર્યક્રમોમાં પણ સરકારી કર્મચારીઓ પણ થઈ શકશે સામેલ, હટાવ્યો અઠ્ઠાવન વર્ષ જૂનો પ્રતિબંધ. બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું, ચૂંટણી પહેલા ભાજપે મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપવાનો દાવો કર્યો હતો, પરંતુ તે કરી શક્યું નથી. યુપીમાં ભાજપને ઓછી બેઠકો મળતા યોગી એકલા પડ્યા, અંદરો અંદર જ રસાયો વિપક્ષ. પેપર લીક મામલે લોકસભામાં હોબાળો, રાહુલ ગાંધી અને ધર્મેન્દ્ર પ્રધાન આમને સામને. કર્ણાટકના બેલારી જિલ્લામાં તીર્થ સ્થળે જઈ રહેલા હિન્દુ તીર્થયાત્રીઓને અટકાવી ધર્મ પરિવર્તન કરવાનો પ્રયાસ. બંગાળમાં બાંગ્લાદેશીઓને આશ્રય આપવા માટે મમતાએ યુએન કરારનો આપ્યો હવાલો. IT કંપનીમાં દૈનિક કામ કરતા લોકોને દસ કલાકના સમયમાંથી વધારીને ચૌદ કલાક કરવાના કર્ણાટક સરકારના વિચારણા. ભારત ચીન પાસેથી શીખે અને રોજગારી પેદા કરવાનું આર્થિક મોડલ ઊભું કરે, નીતિન ગડકરીની સલાહ. મોદી સરકારનો બિહારને વિશેષ રાજ્યનો દરજ્જો આપવા ઇનકાર, નીતિશ કુમારને મોટો ઝટકો. ખાણીપીણીની દુકાનો પર નામ લખવાનો ભાજપની સહયોગી પાર્ટી એલજેપી અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાનનો વિરોધ.
મહિલાઓ માટે હજાર રૂપિયા, ચોવીસ કલાક મફત વીજળી, સુનીતા કેજરીવાલે હરિયાણા માટે પાંચ ગેરંટીઓ લોન્ચ કરી. હવે ઉજ્જૈનમાં પણ યોગી સરકાર જેવો આદેશ, દુકાનદારોએ તેમના નામ સાથે મોબાઈલ નંબર પણ લખવા પડશે. ઓબીસી જન આક્રોશ યાત્રા મહારાષ્ટ્રમાં આજથી શરૂ, લક્ષ્મણ હાકે અને નવનાથ વાઘમારે કરશે નેતૃત્વ. જનનાયક જનતા પાર્ટીના પ્રમુખ અજયસિંહ ચૌટાલાએ કહ્યું, કોંગ્રેસના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ હુડાની પાસે ટિકિટ કન્ફર્મ નથી. ઇઝરાયેલે યમનમાં હુતી લશ્કરી મથકો પર કર્યો જોરદાર હુમલો, એંસીથી વધુ ઘાયલ. સુરતમાં વ્યાજખોરોમાં ફફડાટ, ગૃહમંત્રીના હસ્તે પીડિતોને એક કરોડથી વધુની મૂડી પરત કરાઈ. હરિયાણા માટે આપની પાંચ ગેરંટી પર શિક્ષણ મંત્રી સીમા તીખાનો વળતો પ્રહાર, કહ્યું, અણ્ણા હજારેના મૂલ્યો તેમને જેલમાં જતા ન રોકી શક્યા, તે શું મોડલ આપશે? કેજરીવાલને જેલમાં મારવાનો પ્રયાસ, આપ નેતા સંજય સિંહે લગાવ્યો મોટો આરોપ. મીટિંગ હોલમાં અજીત પવારની એન્ટ્રી થતાં શરદ પવારે કર્યું હેરાનભર્યું કામ, પોતાની ખુરશી છોડીને ઊભા થઈ ગયા. યુપી સરકારના નેમપ્લેટના આદેશ સામે કોર્ટ જશે જમિયત ઉલેમા, દિલ્હીમાં બેઠક બોલાવી. શરદ પવાર બાદ હવે કોંગ્રેસે પણ ઉદ્ધવ ઠાકરેના નામ પર વિધાનસભા ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો. આવતીકાલથી સંસદનું ચોમાસુ સત્ર, નાણામંત્રી સીતારમણ સાતમી વાર બજેટ રજૂ કરી મોરારજી દેસાઈનો રેકોર્ડ તોડશે. બાંગ્લાદેશમાં અનામત આંદોલન ઉગ્ર બન્યું, શૂટ એટ સાઇટનો આદેશ આપ્યો. દુકાનો આગળ નામ લખવાના આદેશને વ્રજના સંતોનું સમર્થન, કહ્યું, નામ સાથે આધાર કાર્ડ લગાવો. એનસીઈઆરટીએ ધોરણ છ ના પુસ્તકોમાં કર્યો મોટો બદલાવ, હવે વિદ્યાર્થીઓ ભણશે મહાભારત અને પુરાણ. ચાંદીપુર વાયરસનો સુરતમાં પહેલો શંકાસ્પદ કેસ, ગુજરાતમાં કુલ તોતેર કેસમાં સત્યાવીસ બાળકોના મોત. બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી સાથે આજે કોલકાતા મંચ પર હશે અખિલેશ યાદવ. પ્રશાંત કિશોર બે હજાર પચીસમાં બસો તેતાલીસ બેઠક પર લડશે વિધાનસભા ચૂંટણી, બે ઓક્ટોબરે જનસુરાજ પાર્ટીની કરશે સ્થાપના. ઝારખંડમાં દસ વિધાનસભા મત વિસ્તારમાં સો ટકાથી વધુ મુસ્લિમ મતદાન થયું. મમતાની રેલીમાં અખિલેશ યાદવે કહ્યું, મોદી સરકાર ટૂંક સમયમાં પડી જશે. મોદી અને શાહનું આંતરિક રિપોર્ટથી ટેન્શન વધ્યું, ચાર રાજ્યની વિધાનસભા ચૂંટણીમાં ભાજપની હારના સંકેત. પૂર્વ મંજૂરી વિના તપાસ માટે સીબીઆઈને નો એન્ટ્રી, ભાજપ શાસિત મધ્યપ્રદેશમાં કાયદો લાગુ કરતા ખળભળાટ. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણનું આહવાન, કુદરતી ખેતી પર સરકાર આપશે સબસિડી.